સારું છે ને દક્ષાબેન? માંગ્યા લુગડા લગ્ન કરવા આવ્યા. સિંગની થાળી હતી, જેનિલ એમાં બેસી ગયો. એ જેનિલ, અમારે થોડાક દી કામ છે ને પછી આવશું. એટલે દક્ષા આમાં જોત કેવું લાગે લાત કાઢેલી, એટલે ભાઈ ફરી.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ને અમે અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગ. અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને થઈ ગયા છે, ટાઈમ થઈ ગયો છે અને ગામમાં એક લગ્ન છે મારા માસીના, ત્યાં જમવા જવાનું છે અમારે બધાને.
જય માતા જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક અવાજ તમને કેવો લાગ્યો? હા, ખુશોનો અવાજ આવો થઈ ગયો તો ચલો કાંઈ વાંધો નહીં. અને આ જમવા જવાનું છે, બધા મહેમાન આવવાના છે. કોણ કોણ બધા મહેમાન આવવાના છે એ તમને મુલાકાત કરાવીશું ને વાતોચીતો કરીશું, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. સારું છે ને દક્ષાબેન? માંગ્યા લુગડા લગ્ન કરવા આવ્યા.
તને કોણ કહે છે?
પણ એની હાહુ છે એને એવું ન કહેવાય.
કોઈ જ નહીં, કાંઈ નહીં. મારી બેનને મને દઈ દીધી છે કે આ હારી.
પણ એવું નથી ને, હા હું માંગ્યા લુગડા આવ્યા છે.
એની હાહુ હોય એવું ન કહેવાય.
તમે લોકો એમ નહીં, અમે બહાર પાડી છે માંગે કપડા વિડિયા ઉતારો છો ફરમાઈશના.
ના ના, એવું કેમ આજે અમે કોઈ નથી કીધું એવું.
એટલી બધી કઈ બધાને ખબર હોય તમારે ઘર.
હે,
હા, બીજાનું નો બહાર પડે.
એમાં દારૂ છે બટા.
નીલ ભાડે ક્યાં કરશો?
આ ઘડી બિસ્કીટ આપ્યું જ ન લીધું કે બિસ્કીટ નહીં ખાવું.
એ નાનો નાનો
હા, મહેશ કુમાર જો ફોનમાં વાતો કરવા માંડ્યા. કા લે લે, મહેમાન આવ્યા, થોડા તો પાવી પડે.
લાવો ગલાસ અહીં લાવો.
આપું છું મને આ દઈ દો પેલા.
આમ જો સોડા હાટું કરાવી આમ જો.
હજી એક ખાઈલી લાવી હવે શું કરવું? અને આ નો ફૂટે. ભાઈ પી જાવ ને.
થોડીક જ છે મામી, પી જાઓ.
મને ન આ થોડુંક છે ભાઈ, પીવું ને.
દક્ષુ જેનું ને ઓછી પાજે.
અરે આ નો ફૂટે પડે, નાખી દેવી એ કરતા લાય સંજય ગ્લાસ.
અરે અરે અરે,
ના ના, પી જાવ એમ. હવે કોને બાકી ભલે ને એટલે તો હાલે જ ને.
માથે નહીં ફૂટે હો. તો નાખી દેવી. હા,
હા,
દક્ષુન હાહુન દે થોડીક.
લાવ
ના ના, થોડીક થોડીક મારા આમ ચલ્યો લ્યો, હમ દીધા.
પેલા કીટો વાલો તું એને
થોડી નાખો.
માન રાખવું પડે. પાછો હું કામ એને માન રાખવું પડે.
તોય મટે
તમારે પીવી સોડા? સોડા છે ને, જોવા જો મને. હા તો ભલે.
મહેશને જો એને
હા, મહેશને જો એને હાલ છે.
શીંગ નાખો.
ટાટું વધી ગયું તું હમણાં ને પાછા સિંગની થા અહીંયા પડી છે. અલ્યો
ફૂટી ગયું હો.
લાવ ના.
ના ના, મારે આખો ગ્લાસ ભર્યો.
સોડા નાખીને સિંગ દેજે પાછી, નકર સિંગ ઘટશે.
માનું દે.
તારે નથી પીવી? ખુશુ જેવું બોલે છે ને.
કોણ?
અવાજ એવો થઈ ગયો. લે.
ખુશ આપણે સોટી રહી ગયા ને તો કેવું બોલતી હતી એવું બોલે.
કોને પીવી સારું કરવું?
બિશક કેવું થઈ ગયું ક્યાં ત્યારે
ત્યારે તાર હાવું છેતરી ગયા. પેલા કે એમાં હું આવું છું ને પછી ન આવ્યા,
તબિયત બગડી ગઈ.
આને જો એ ભાઈ, લાવો જરીક સિંગ આ થાળી દે.
સોટી ગયા ત્યારે
નાખી દે બે ત્રણ દાણા.
અરે આખો મોટો ભરી નાખો.
તમે લઈ લો.
સિંગની થાળી હતી, જેનિલ એમાં બેસી ગયો. એ જેનિલ,
એ જેની
જેનો દક્ષ તો નીલ ને ન લાવી ને.
આ નીલ નો એવો થાય.
નીલને નિશાળે ગયો છે.
હું તો વાટે હતો, નીલ આવશે નીલ આવશે.
ઓય ઊભો થા.
ખાઓ બધા સિંગ લો.
દક્ષાબેન ખાલી હાથે આવ્યા હતા ને એટલા ઠેલા ભર્યા છે.
ત્યારે કઈ વાંધો?
અને યસ્મિતાબેન તારી હાડી પહેરી છે આ કેટલા?
અસ્મિતાબેન ને મને દઈ દીધી છે, હવે કેતો ને હું ફોન કરીને પૂછે છે.
લે લે લે
હાલ ચાલો, જેનું ન કઈ, જેનું ન કઈ.
જેનો
હવે હાલવા શીખી ગયો જેને, કેવડો મોટો થઈ ગયો.
હે છે
હા જો, હાલો જેનો, હાલો અમે તો આગળ કોઈને ન, ના ના કોઈ નથી દેવા.
હાલે જાનું.
એને જેનું દેવા પડે ને મારે. દક્ષાબેન લગ્નમાં આવ્યા હતા અને હવે જો જવાની તૈયારી કરે.
વિડીયો ઉતારે કે કે કેરું કે લાવો
પહેરવું નથી એમ કે લઈ લ્યો.
ખાલી જાય તો વિડીયો ઉતારે. ખાલી હાથે આવી છે કેટલા લઈને જાય. આ બીજાનું છે, અમારે સારું છે, સારું છે.
સારું આવજો,
હા બાપા,
એને નથી દેવા, રેવા દે.
હવે તું આવજે હો આટો મારવા.
એને લેવા છે.
અમારે થોડાક દી કામ છે ને પછી આવશું.
કામ ખૂટે તે વાત. રેવા દે ને હાથમાં એમ.
ભલે રે રેવા દે,
ઓલી બિચારી માંગે છે જાહલા.
પણ એમાં ક્યાં કે બીતા પાકીટમાંથી બીજી નોટ દે ને તારી. હારા છે ને લાશ કાઢલી. દક્ષ આવા જત કેવું લાગે લાશ કાઢેલી? એટલે ફરી
એમ નહીં
એ આવજો.
એવું ન કરે બિશક એ માંગે છે ઈ.
ભલે રહ્યા પણ રેવા ભલે ને એ તો
તો એ કાંઈ નથી માંગતી, ઈ તો આમ કરે છે, તમારે હારે આવવું છે એમ,
હું
એ હાલો તું
એને હારે જ આવવું છે એમ કે છે.
હું
બોલમાં.
એ આવજો. મહેમાન જે આવેલા હતા એ તો બધા જતા રહ્યા કા મમ્મી?
વયા જ જાય ને. દક્ષિણ સારું આમ સ્વભાવ સારો છે, નથી સારો બા?
બહુ સારું.
હસી મજાક વાળો સ્વભાવ છે, આપણને મજા આવી આવે ને એટલે આનંદમાં આવી જાય બધા, આમ મજા આવે કે આ એકા બીજીને ભળે એટલે એક ઠેકડી કરી એકવી.
હા, રી નો ચડે.
હા, આમ જો તો આને તો એ કાબર કેમ એમ કરશો?
પિચકારા મારે.
આમ જો ને.
ચાલો.
હવે ખવડાવતી જ નહીં.
હા, એટલા માટે ફરમાઈશની ફરમાઈશ બનાવવાના હતા વિડીયા કાલે, ફરમાઈશના વિડીયો બનાવવાના હતા, પણ એનો અવાજ બેસી ગયો હતો ને એટલે પછી જો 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 તો કાંઈ વાંધો નહીં. હું મમ્મી?
ફરમેશ આવી છે, ફરમેશ આવી છે.
હા, કે હું બા
ફરમેશ.
ફરમાઈશ.
ફરમાઈશ.
હા, રેખા ભાઈ નો તો આવીને તરત કે સક્કા સક્કા બક્કા.
એ મારે ઘોડે થાય.
હા હા, કે રસ્તો સક્કા જામ થશે અને ગાડીઓની તો લાઈન થશે.
શેડા.
માંડા.
શેડાની લાઈન થઈ. હા, શેડાની લાઈન થઈ.
અને આજ તો આપણે જો તાહળીમાં ખાવાનું લીધું છે. મને તાહળીમાં ખાવું બહુ જ ગમે.
હા,
હમ હો મમ્મી,
તો એવું નિયમ રાખ ને.
તાહળીમાં જ ખાવાનું,
અડલા પપ્પા એમ જ ખાય.
તાહળીમાં જ.
વાડી હજી અમે ચાલુ રાખે.
હમ અને ટીંગાડું રાખીને જો
આ લઈ જાય છે. હાલો
તો અહીંયા સોટાડ દેવાય, કાંઈ ન લઈ જાય.
એ લાંબી થાય.
જોઈજો
તો એમ તો દેખાડ તો થાય જ તે ને લાંબી બિચાર એ જોવે છે એટલે જો કાંઈ બિચારી લેતી નથી.
જોજો હમણાં લ્યો.
મારે છોડીને બિચારીને ખોટું નામ દેશે
બહુ ડાયટ ને તમારે સોડી.
તો.
એ છોડી,
હાલો, અમારી વાત અત્યારે ખૂટશે ને, અમે બેસી ગયા છીએ વાળું કરવા, તો પહોંચી ગયો અડધું.
મારે અડધો પડી ગયું.
કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો.
શેઠ દોડે.
દુકાને થોડું ઘણું કામકાજ હતું, માઇક નથી એટલે મારો અવાજ ક્લિયર આવશે નહીં, ચાર્જિંગ નથી માઇકમાં એટલા માટે. તો દુકાને ઘણું બધું કામકાજ હતું, કામકાજ પણ પૂરું થઈ ગયું છે ને અત્યારે આપણે ઘરે આવી આવ્યા છીએ ને સુવાનો સમય થઈ ગયો છે. ત્યારે તો બધાને ગુડ નાઇટ અને છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. હા, ભૂલી ગયો, આજ થાકી ગયો છું ને પગ દુખે છે મને, થોડુંક પગ દુખે છે ને એ પછી કાલ વાતો કરીશું, પણ આજ તો બહુ દુખે છે. ચલો વાંધો નહીં, લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.